કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
અલ્યા તારી ઓટા તો મરી જશે. ઓટા હવે પડાવવા પડશે. કઈ ડાયરી કરી અને છે ને સરખી વાળાને તો તરત જ હેડાડ્યો છે અને આ પડે ના તારી નકે આ તો નહીં ગળે, એનો સપોર્ટ બરાબર છે. અને આ એક તો બોરે નેસ્ટ હતો છે નકા છોકરે ચણે ચણે સડીને જતો રે ને અંદર તો એમ બહાર ના નીકળી ગયો. સરખી વાળો જો છે, ઘણા પૈસા પીડાયા છે. જો ને આ તો ભૂંગળું છે, બરાબર છે. આ રે ભૂંગળું આમ લગાવેલું હતું અને છે ને આ તો પેપો જ બધી નીકળી ગઈ. સરખી વાળો એ રંગે શંકે જતો રહ્યો. અને હવે છે ને મને ઉઘરણી કરવા જવા છે અને મોટર તો હારી લઈ ગયો એમ. અને હવે મને ઉઘરણી કરવા જવું પડશે. અને મારા પબલો કાઢી નો છે, બહાર જ જો. હા, આ મારા છે ને કોઈ કદર જ નહીં થાય. ખાલી હમું કરાવવા આવે અને ગોબરે જો વાયર તો સબ ડોસી હમ કરશે. આટલે એને તબલો લગાવો તાર મેળ આવે. અને લગાવો તો થોડી હાલ તો નહીં બધું, કારણ કે વળી સરખી આવશે ને તે કાઢવો પડશે. એટલે કોઈક પાણી ભરવા આવે ને તો ના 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 પડાવરાય. વારા પરથી વારો ને પછી ગારો એવું થાય એમ. અને આ છે ને આ તો મારે ભૂંગળો છે, બરાબર છે. એટલે હાલ કોઈ કહેવરાય નહીં, પણ મને પેલી ઉઘરામણી કરવા જા દે. અને પેલા પોપટાઈ અને આ પેલી તો ઇટાલી ખવડાવી છે અને હરા બોલ્ટ નવા લાવવા છે, કારણ કે આ હળી ગયા છે એમ. આ હાલ તો ખાલી થોડું ઘણું કામ કરે છે, આ વાસમાંથી તો હળી જ જશે. અને આ રેડી છે એમ તો, આ બરાબર છે એમ. એટલે આ રહ્યો ને આ હારા હારા કોમ ના છે, બીજા બધા ખરાબ હશે ને કાઢી નાખશે, બરાબર છે. અને ઓલા ઓટા મરી જશે. આ તેમાં તો નોખી લીધી એમ, એટલે વીજ રહી જાય. અંદરના ઓટા ઓને સીધી આ ઓટા ઓને મરી જશે. અને આ ઓટે બુકડે ને તો પથરી જેવું લાગે એમ. એટલે આ કાળા હાથ ચોકણ ગયા, બરાબર છે. આ ગાડું હવે વચમાં જેવું પડશે. માર કાકો આખા અને હું ચેડી લબડી જતો, મન ના લઈ જતો, હું હરુપારનો જતો રહેતો એમ. અને હાલ તો આ ગાડી બાવળ કોઈ અડતું નહીં. અને આ ગાડી તો એટલી અમારે જીવથી વાલી હતી ને, એટલું તો કોઈ વાલ્યું નહોતું. અને આ છે ને આ પેપડ્યું નહીં હવે નખાવી પડશે અને મને ઉઘરામણી કરવા જવું પડશે. અને આ કેબલ તો હવે ચોય ચોય નાશો છે. આ વસમાં વસમાં નોશીને ઉડી હેડી. અને આ વાયર હથેરવાળો બધો પડશે, નક્કી તો ઘણી સરખી આવશે, તોડીને જતી રહે, બરાબર છે. આ પેપ આવી ને કોને ઓટા ખાવાના. અને આ પૂંગળું તો બરાબર પડ્યું છે.
આ કારણ કે છોકરા આવે ને તો સડી સડી ભાગી પડું એમ. મને હવે ઉઘરમણી કરવા જવા છે અને હું ઉઘરમણી કરીને પછી આ બોરવાળાના પૈસા આલું, બરાબર છે? એટલે ઉકાળો એ વશમાંથી ભરાવો છે.
મેં સુટલું ભરીને લાવ્યું છે ને હવે ખીલીમ ભર્યું છે તાર.
કિટ્ટુ ઘેર કન ખાલી મીઠું ના ભાજી જાય તારું કિટ્ટુ.
હા.
લાડો બોરનો હપ્તો ઘણાને ખાલી 15-15 હજાર જ જેવા ફરું છું. ઓય અરે એટલે છે ને આપણે છે ને હું તને પહેલી કહાની સમજાવું. જો એક પહેલું તો આપણે શેનો શેનો ભાગ આલવાનો છે ખબર છે?
હા.
પેલો તો કોલેમને ઓટા મારી જાય હીરી હમી કરાવવાની છે.
હા.
અને પેલો મોટરનો પંપ બગડ્યો છે ને અંદરનો એ હમો કરાવવાનો છે અને એના પૈસા હું લેવા ફરું છું.
હા.
અને સરખી મેં તરત જ હેડાડી છે, બરાબર છે?
હા.
એટલે તાર તેમાં હું તને એક કહેવા આવ્યો છું કે તું પૈસા આલ રા, તાર ભાગના આલ રા, અમે પોપટાઈ એમ તો થાપાઈ થાપાઈને લાવું એમ.
સારું.
એટલે તાર તમારા ભાગના
ખોદ ના આવો.
એટલે હોદના, એટલે હોદનો હું નવરો બેઠો તારવા એમ. હું પણ મોને ફરું પેલો સરકી વાળો.
પણ હાલ જોડે મારા પાસે પૈસા નહીં.
અરે યાર હું શું કરું, ઈ તમારો પ્રોબ્લેમ, તમારો પ્રોબ્લેમ યાર.
ખોદ ના આવો હવે.
હું પૈસા હું તો લેવા આવ્યો છું, બરાબર છે?
હે ગોબરા કાકા, એટલે મારે ખેતરમાં પોણી વારો આન્યો નતો અને તમે કઈ ના નાન્યો નતો.
હા, હા, એટલે પેલો આપણે હુન્યો ના ને હુન્યો, એને મને 5 રૂપિયા વધારે આલ્યા તા બોરમાં, એટલે મેન મારો એટલે એ બધું જવા દ્યો.
હા. તો હું તમને 10 રૂપિયા આનો વધના.
અને મને પેલા પેલા 15 ને 15 હાલો રાડો, એટલે મને એકડી ઉછી આવડે એમ.
તો ભણો તાર વધાર.
એટલે યાર હવે આટલી ઉંમરે તારો બાયા ના બેહારે ભણવા યાર. એટલે
નાના હતા તાર નતા તમે કાકા બે હારે.
અરે તાર નિહાલ જ જો હતી યાર તું એ એમ છે એમ. અને એટલે હોજનો સરકી વાળો મોટર ઉપાડીને જતો રહે તો બે દાડી હાથમાં નહીં આવે.
હોદ ના હોતા પૈસા લેવા. શોખ લઈ જાતો વળી નવી લાવશે.
80,000 કાઢવા પડશે એક જણાને. અને હાલ 15 15 આવી હીરા ખાલી હાલો રે નક્કી બેઠા હશો આવશે.
પણ તમે 7 વાગે આવજો બસ કે.
અરે હાથ વાગે હું આ સરખી આવેલી છે, ફોન કર્યો યાર, એને પૈસા લેવા આવેલો છે બાઇક લઈ.
તમે તો કતરા ખેડાડીને કે હવે આ લતરા કા તો શું કરવાનું?
એ કરવાનું કશું નહીં, પણ તમે પેલા પૈસા લાવો એમ.
પેલા તમે પોપટ કા ફાયર માંગતા હો તો બસ માર પાસે આવો હોદ ના.
એટલે પોપટ પાસે હું નહીં જવાનો, એટલે તમારા પેલો હાલો ને કાલ્યું નક્કી પોણી ભરવા ઉડ્યા ઉડ્યા આવશો તોય હું તમને નહીં આલું. અને નક્કી જુઓ તમારે ખેતરમાં ટીપ નહીં આલું, તમારે તો હું કહી જાય તમે તો હજી પોણી લાવશો એમ. એ હું પેલા દનિયાને ના પાડી તમને ટીપ નહીં આલે એમ. <laughs> બરાબર છે.
ગોબરા કાકા, પેલા તમે બધા પાસે માગીને આવશો ને તો જ હું તમને પૈસા આપીશ.
હા, એટલે પોપટાઈ રહ્યા ને એ તો નાની પાડે એમ, અને કાળિયો હઠોય નાની પાડે એમ.
જો તમે માગીને મને બતાવો તો હું તમને આનો.
એટલે 15 ને 15 ને 15 થાય, બરાબર છે? એટલે મારે ભરવાના છે પૈસા, બરાબર છે? અરે મેં તો જે હાલવાના છે, બરાબર છે? એટલે તમે યાર છે ને એ મેં તો દીકરાથી 15 ને 15 ને 15 ને 15 લે, હા ખાલી 15 15 જ લે, બરાબર છે? 15 ને 15 કેટલા થયું કુલ ટોટલ મારે, બરાબર છે? અને વાપરો 15 30,000 આલવાના રહ્યા તમારે, બરાબર છે?
હા.
તો લાવો હળો.
પણ હાલ નહીં, એની શું વાત? તમે શું કીધું? 7 વાગે આવી જાજો તમે તો.
એટલે કીટુ તમે છો ને, હે આ છો ને, તમે આ ઉલડી રહી ને, એ ઉલડીને તમે છો ને, એ મારી ઉલડીને રહો, બરાબર છે? એટલે તમને છે ને યાર થોડુંક ઓછું બોલો અને 30,000 લાવો રા, બરાબર છે?
પણ ના હોય તો હું ચોથી લાવું?
ગમે એમ કે લાવો, ગમે એમ કરો, 30-30 હજાર રૂપિયા લાવો ને કે હું તમને પાણીનો ટપકું નહીં આલું એમ. એમ સમજ્યા વાત નહીં એમ?
મગજ કાકા વગર જાદુ કુત્તા કાકા ભાઈ હેડજો.
લા યાર, તું દાદીમાંથી લેતા ને કે હંમેશા પોણીની લાલચ તું મત રાખજે એમ. લેશે ને હું તને બે ટીપુ વચની આંખવા હાલવાનો છું એમ, સમજો વાત નહીં? હું તને કહેવા માંગુ તું યાર સમજતો નહીં.
તો પૈસા નહીં.
કોઈને ના હાલવા કોઈ નહીં તો હું હમણાં 7 વાગે લેવા આવું છું, ના હાલે તમારી આઈ બની, બરાબર છે?
પૈસા તો હું આલો, પણ બીજા પાસે લઈને આવો મારા પાસે.
હા, એ તો હું બીજે કંચી લઈને આવું. હા.
બોરા એક તો ચાર ના પડ્યા છે.
આ મેં તો
હા ગોબરાઈ.
માં ક્યાં આવ્યો?
માગ તો હોય છે આવો.
આ આવ્યો.
હરદ ખાઈ જાય છે ગોબરાઈ.
આ હું ખરજમાં રમું જ છું, બરાબર છે? આ ખાલી ગોબરો કાકો પગ મિલે ને એની તમને ખબર નહીં શું શું થઈ જાય.
નેસાઓ નેસાઓ.
તો છે ને આ આખા કુટુંબમાં તું સીધો મને, બરાબર છે?
હા. બરાબર.
એટલે આપણે બોર બગડ્યો.
કોક મસ્કો મારવા આયા લાગે, કોઈ મોત.
ના, કોમ તો નતો.
હા.
પણ આપણે બોર બગડ્યો પેલા હુન્યા વાળા ભાગમાં. બરાબર છે.
હુંજાળો કાપડો પેલો ભેગાડો રે.
હવે હા, આ તમારો પેલો ફોન પડ્યો એ વાગે.
એ તો ફોન તો છે કોક નો આયો.
હા, અને હું એમ કહેતો હતો, તમારે કદી 30,000 લેવાના છે.
હા. કેમ 30,000 એટલા?
એટલે મોટર એક નવી લાવવાની છે અને બોર હમો કરાવવાનો છે, ઓટા લગાવવાના છે.
હા. હોવે.
કીટિયા કંચી લઈને આવ્યો છું, કીટુ કંચી લઈને આવ્યો છું ને હવે તમારે કન આવે પણ ડાયરેક્ટ વળી ગમે એમ કહીને જતા હોય એમ.
હા. ચમ ગમે?
ગમે એને લેતા આવો એમ, કોક ધકે તો વાંચી એમ.
30,000 મારો જ તો.
હા, 30,000 અબજો તો આવે ને.
પાગમાં કેટલા આવે છે પણ?
જો 30 ને 30 કેટલા થાય?
હા.
60 કેટલા થાય?
ગોબરે મન નહીં મના.
અલા પેલી રાખો, પેપુ પડી છે કે આખી આખી.
પેપુત પડી છે જે કોઈ છે.
એ બુર ક્યાં છે ઈ?
બૂર તો આપણો છે ભેગાડો, પણ વાત હું એમ કહું છું, 30-30 હજાર તો ના દા.
હા, કેમ એ એટલે તો બોરનો તમારો ભાગ નહીં રહ્યો. ખરેખર મો મારા ખુદના દાગીના વેચીને ભર્યું પડે, પણ તમને ટપ્પુ નહીં આલુ પોણીનું.
પૈસા ગોબરે ભર્યા છે ને ભાગ કેમ ના માં?
તારે એમ એ વાત છે, તમારે હવે પૈસા ભરવાના છે. અને પેલા શું કહેતા હતા બોરવાળા કે તમે કઈ રંગે સંગે બોર પાડો, રંગે સંગે પેલું કરજો.
શું કહેતા હતા? તમને રિંગ વાળા કેટલા કીધા પૈસા?
અલ્યા ઢીંગ વાળા તો ઘણા બધા ખાસા કીધા, એમાંથી 50,000 મો પૂરું મારા.
કેટલા કીધા છે?
ગોબરે પણ મોટર એટલા ની આવતી જ નહીં.
80,000ની મોટર આવે યાર તું એ લાખ લાખની.
હા, તારી તારી ગણજો આપણે કેટલા હશે, કેટલા થાય.
અરે ભાઈ, આ ઓટા તો ખુલાવાના જ નહીં એમ.
હજુ ઓટોના કેટલા બાહી લે હે, કેટલા લે હે?
અબાઈ લે તો પેલો સરખી વાળો અંદર ઉતારવાનું કોઈ કંકોડું નહીં લે.
સરખી વાળો કેટલા લે હે?
એટલે 15,000 તો નહીં લઈ રહ્યો.
15,000 ના લે ગોબરાઈ.
અને પેલા વોટર પંપ ના લે ઘણા બધા, અને પેલો લાઇટ બિલ વાળો એ તોડી નાખે, એ તમારો બારી બાર હપ્તો ભરાઈ જાય છે. અને એકદમ તો એ હપ્તો મેં ભર્યો તો, તમે ચોકણ ભર્યો તો? ઓહો, અમારે એકલાને જ એમ તો બોર ને ઉઘરાવાના, તમારે તો કોઈ હાલવાનું જ નહીં.
પણ તમે બધા પાસે ના આવ્યા આમાં?
એટલે હું જોઉં છું હવે એમ ને
તો પેલા જો અને ભેગા કરો આપડે બોર.
એટલે મને બધા એમ કે છે એટલે કે તમે મેથોજી કંટા લઈને આવો, એટલે હું પેલો તમારે કને જ આવ્યો.
હા, મહારાજ હું આલી ચુરા ગોબરાઈ ના ના હે.
એટલે લાવો હડો, આ પેલી સિટી આવી કોક એવું છે એમ.
સિટી તો આવી. કેટલા આવે છે મારા?
31,000 આવે છે, તે હદ આવે છે, 31 નહીં આવતા. આ બધું આપણે ના ખવડાય.
ઈ ના આવે ગોબરાઈ. લ્યો.
તમારા વચના હું અપૂરી 500 બરાબર છે.
હા બરાબર.
એટલે છે ને હું હવે બીજા કઈ લેવા જોઉં છું.
અને બીજા વચ પાછા હાલજો. પેલા ગોમમાં જઈ આવો અને કેટલો વાર આવે છે મોટર નો
વચ ગત પાછા લેવા આમાં 500 પાછા આલાય તો કહેતો નહીં, અને વચ ગત પાછા આલશું. જાય તારો કામ કરતો હોય કામ કર.
તમે જી ને મને ફોન કરજો પાછો.
અરે પેલા મન્યા એની મુજબ ને મન્યા કે મેટિયા કંજી આલી મુતાર કે ના એમ.
હા,
એટલે
મારે હજી જવાનું છે ગોમ તેમાં.
ગોમજો ગોમજો ફલાણો જો ઢેકણો જો, અને મારે જાવું છે પેલી ગમે એમ કન જાવું છે. એટલે હું હવે જો
કાળિયા પાસે જી ના પોપટી પાસે તો જી ના આવો જો મારે કોમ છે.
ઈ એમ કન હવે જોઉં છું. હા રોડો, આ નવાઈ ના આવતા હોય એટલા તો દાદાગીરી છે.
ખરેખર બોરા લાયા બે 1500 રૂપિયાના, પણ અડધા મોટા ફાટેલા. હવે ને મારે જવું પડશે દુકાન વાળા કન, અને દુકાન વાળાને અડધા તો પાછા હાલવા પડશે અને નવા બોરા લાવે. અને એમાંય આયા છે અડધો તો ફાટેલો ને ફાટેલો. હા હા, પગ પગ પગે કરવા આવ્યા છે એટલા બોરા લાયા રાખી. એટલે આ
બચપના કેસા એસા થા.
ઉપર તો કે 1500 ના બોરા લાયા, કોઈ નહીં મફત આયા.
એટલે મફત લાયા છે યાર, અમને તો શું ખબર હતી.
તાર મફત થોડા કોઈ આલે? 2000 ના 1500 ના બોરા લાયા.
એટલે આજે અડધી ફટાફટ 30,000 આપણે પતી જાય વ્યવહાર એમ.
જતો જતો
આ તારા બાની યાર શું ઉઠાડી છે યાર, કંબલ નહીં ઉઠાના. આ છે ને તમે મને પેલા 30,000 આલો, પછી આપણે વ્યવહાર પતી જાય અને પછી બહુ રંગે રંગી સંગે પેલો થઈ જાય.
ગુરા કલા કોલા મસ્ત બર.
હા
તમે જો તમે કોઈની સોગન ખૂબ જ
હા,
ખાલી એક દો ના વાંધો પાવ વાત ખરેખર ડોસી જેવા લાગી ગયા.
એટલે કાઢ.
તું હતો છે ને એ દારૂ છે તારા યાર બોલે કાઢવા મળો એટલે છે ને.
ચમ? હા.
આપણે 30,000 લાવજો ને અડધી પટી જાય. આ જો એ મેં તી આલ્યા છે મને.
પણ ગોબરા કા, હું ચો કમું છું તમને 30,000 આલું તો હા.
એટલે આપણે બોરને સમજો વાત ને.
બોર ને કોક છું એમ મને ખબર હતી કે બોર નું ધાર્યું ઓલું છે.
મારું બોરના તાપથી હરખી રહેતી જ નહીં ઘડી વાર આ
ના ગોબરા કા, તમે ભૂલતા છો. 2 વર્ષથી આપણે મોટર ઉતારી હતી નવી લઈ, તારે હવે પોણું ઓછું પડ્યું અને એ પોણું ઓછું પડ્યું તારે આપણે કઢાયું કે કોલમ ને આવડું પોડું પડ્યું તો ઓટા પડાવવાના કેટલા થાય?
હા, આવડું પોડું પડ્યું છે એમ. હા હા,
2-3 રૂપિયા
અને યાર મોટર નવી લાવી એ 70 80 90 હજારની.
બમ બનાવરાવા આલો છે એમ.
હા હા, એમ. હા હા, ઝપટ લાય લે ગમે તારી યાર મગજની પથારી ફેરવી જાવી છે. લાવ.
પણ ગોબરાઈ કાલે આલો ને ચાલે.
એટલે પછી તું જ્યાર પૈસા આલશે ને તારું જ પોણનું ટપકું મળશે ને કશું નહીં મળે.
ના ના ગોબરા કા, તમે તો હું તમારો સિયા બરાબર, પણ વાત
એટલે હા હા, શિયા બરાબર છે. અરે તારું હું હગું કરાવું બરી બરાબર.
કજી આજ દાડા સુધી તમે એવી વાત નહીં લાવી કે મારા મોટા ઉપર સ્માઈલ આવે.
એટલે તારું હગું કાલ જોવા આવી છે એમ.
કોણ જોવા આવે?
આપણા દનિયા ડોશી.
અલ્યા તારી દૈના ડોશીજી મોહણિયમ
એટલે મારે ગયું. એટલે હાથું કોઈ તને જોવા આવી છે.
કોણ આવે?
એટલે આપણે પેલી બકા બાર ગોમથી આવે છે, એટલે તારે બધું રહોડિયું તૈયાર રાખવાનું છે.
દૈના ડોશી નો લાવી તો હું ઊભા વાટી ઉજડાયું એમ.
એટલે યાર દનિયા ડોશી નહીં લાવતો. એટલે યાર હગું જોવા અસલી આવે, પણ તને ફોનમાં વાત નથી કરી.
ના વાત હાસી તો
બરાબર. એટલે હું તમને એમ કહું છું, પૈસા લાવો પૈસા. એટલે પેલી બજારી બેઠી યાર.
મેં કીધું ગોબરાઈ બહુ ભોળું, પણ આ તો તોય પૈસા પૈસા વાત કરે ને પૈસા પૈસા કરે છે.
એ લાવો પૈસા, આપણે પટી જાય હવે.
પૈસા આપણે કાલની વાત કરે
એટલે કાલની વાત કાલ. એટલે આપણે આ બોર બગડ્યો એનું કોક કરો.
એનું મૂકો એમ કરો ગોબરા કા, તમે હાલજો ને, હું તમને પમ દિવસે આજે
હા હા, અને પછી તું યાર ના આલી તો મારે યાર માથે પડે જ. એટલે ઓહો,
ખરેખર જોને અમે ગોમ છોડીને જાતા હોય એટલા ગજે છે હાર્યું.
આ તો શું નક્કી તમે તો થોડી ઉડો શટાશટ. તો પછી પેલા શંકર ની કિશન વાળું થાય, શિક્ષણ જ બાથરૂમ में होगी, शटक गई, पूरा घर शटाका मार दिया, शटक गई. એટલે યાર તમારે આવું થાય એમ બરાબર.
ખરેખર ગોબરા કોઈ પિક્ચર જોવે અને ટ્રેન ડાયલોગ હોય નહીં આવે અમાર કન.
એટલે આપણે છે ને
પણ મારે એવો પિક્ચર એક જોવો છે નકરા ડાયલોગ જ ગોબરા કન ઠોકવા.
એટલે 30,000 પછી બીજી વાત.
ગોબરા કા વાત કહું, 30,000ની વાત કરે, પણ આપણે કાલે તમારે ઘરે તબડીએ ઉડતી છે ને.
હે અરે હવે અરે પેલા હૈયો નતો આયો, હૈયો એના ઉડતો તો મત ડૂસી બાઈક માગવા આવ્યો તો મેં હમણાં લાવ્યું છે નવું થોડાક દાડા છે એમ. એટલે એ માગવા આવ્યો તો આ મેં કીધું
ના તમે કોક બોલ્યા હતા ને ડોશી મત કે સોડ મત કે સોડ એમ કરતા.
અરે હું પેલા કર્યો દરમિયાન કીધું બાવડા મત મનકો હરી જાય અને પૈસા એ વિહરસિત નિયમ કરી દઈએ મને યાર વળી નહીં મને વિહરતા.
પૈસા જોવી જ છે.
અરે પાણી શું પીવા થોડી પીશે? અરે યાર, બોર બગડેલો પડે હજી પોપે કન જાન તેમ 30,000 આલતા નહીં ફટાફટ.
લ્યો, કોલમ ને ઓટા પડાવ ને ઉતાર દો.
અને એટલી મોટર લાવવી એમ. એટલે પેલી મકા કોકને તબડી ઉડી રસી વળી એમ. આ મને લાગે હોન્યો દશે, મને એવું લાગે. લાવડો.
હોજો ખરસા નાની એને બધા કાયમી પોઠા.
તબડિયા દુડી છે બે ત્રણ દાડો તો વાત તો ડેરો અને પેલો આ ચોરી કરેલો માથા મારે ભૈરું છે મારું એવું આવે છે ને, એટલે આશીર્વાદ કરું ને તો એમાં ફોડ જ ઉડી છે એમ. એટલે પૈસા
નવા થાસી.
યાર, પૈસા આ ના કપાય યાર, તું એ બકરા જેવડા જેવડા લઈને જશે.
પણ હું કેમ છે ગોબરા, તમે યાર 500 રૂપિયા લઈ જાઓ ને, મૂકું એ વાત હાચી છે, ઓટા પડાવજો.
હા. 500 રૂપિયા આવે છે.
હા, 1500 ના પૂરા છે એમ થોડા મળે.
એટલે અમુક 1500 ના લઈને મારે ઊંચી જ થયું. આ એક બોરા 25 20 રૂપિયા, 20-25 રૂપિયા છે અને પૈસા લાગ યાર. લે ખગો નહીં લાવ કદી.
ના ના, બે કેટલા રોજ?
35,000, 30,000.
ખરેખર હવા લહેરી જાય એટલી મોટી વાત કરી છે ને, 35,000.
30,000 કરા દે.
જન રમેકડો એમ કે છે 30,000, ખાલી 30,000. જો તારી રૂપિયા બરાબર એમ કરે છે ગુબરા.
તાન્યા ગતની છૂટવા બાજુ અમે એમ.
આ તો બે બીજી વેચવા.
એમ હા, તાન્યા ગત ચૂડવી પડે. અલે યાર, ઓઠે શું રાખ્યું? અલા મુએ જોઉં થોડા. આ લઈને જોઉં. બરાબર ગણવા જો. 30માં ઓછા છે આજે. એ 30માં 1000 ઓછા છે.
ઈ તો એમ કરતો તમે અફુરતુરા.
કમ્પ્લીટ થયું તું.
તમને કાલે
આ 2000, 5000, 8000, 9000, 30,000. બરાબર છે?
30,000માં ઓછા છે, પણ ગુબરા કો છે થોડા ખારા મોણા. 2,000 અફુરજો.
મને એકડી નહીં આવડતી એમ. બરાબર છે? એ મો હવે સટકું. ઠીક છે ને, બાસ ડૂબ્યો ગા સટક ગઈ. મુએ હવે સટકો. મારે ઘણું બધું કામ છે અને હું તારો હગું લાવ ને એટલે બીજી વાત. આય.
ખરેખર પૈસા લેવા તા પણ મારું નાકે પાડતા જ ન.
આવજો, આવજો.
ના આવજો.
હું પુપતાઈ કન જો.
આમ વળી આવા પૈસા લેવા કદી ના આવતા.
આ બગડ્યો છે, કેમ ના આવું?
ખરેખર ગુબરા કો તારી હજાર તો લેવા આયા હતા, પણ બે બાર કઈ ગયા અને એક નવી સૂટી છોડી ગયા. પણ કો હતો ને મૂલ તો મોટા છે કે આપણે કો કરાવરાય નહીં એમ સારું.
आगे वाली गली में ना, पिछली वाली गली में ना, चौथी वाली गली में ना, 30,000 लाओ।
કોણ આયા બે?
तेरे बाहर आए यार, नहीं दिख रहा है हिंदी बोलते यार ना और तो यार શું કરે એવું લેવા મગજની પથારી ફેરવો.
यार?
લાવ 30,000 ખાલી ઘણા ની 30,000.
શેના 30,000?
કોણ કથાળું?
તારો બા કથાડો યાર. 30,000 30,000.
30,000 છે ના?
તો તારો બા બગડી પડ્યો છે એના 30,000 એમ.
બધા પાસે લેતા આવો, બસ માર પાસે આવો છો.
અરે બધા કંજી લઈ લઈને આ ખાલી તારા બા તું બાકી રહી ગયો છે એમ. ઓય તું જ બાકી રહી ગયો પોપટ એમ. પોપટી ઘેર જઈને પીજી પોટલી ને કે ભાજી જાય તારી. ના પોપટી ઘેર જઈને પીજી પોટલી ને કે ખાજી હુકી રોટલી. બરાબર છે.
હું શું કહું, હું કી રોટલી ખું? માર ડોશી તાજા ઘડીને આલે છે બે હાથ ના.
લે યાર તાજા કણીના તાજા કણીના લઈ હાચી વાત. પણ હું એમ કહું છું 30,000 લાવડો તમે છે ને મને યાર થોડોક વિહરાવાની વાતો મત કરો.
આ મારા છોકરા બુટિયા લઈ જરો વેચીને તમે 30,000 લઈ જાજો. છોકરાને શું કરવું?
એક બુટિયાના કોઈ નહીં આવે, કંકોડે 20 બુટિયા જોઈ એમ.
વી બુટિયા છોકરાને બુટિયા આલુ એ ના અમે
હા લાવડો 30,000 રૂપિયા ફટાફટ. આમાં આપણે લેવાના જ
ગોબરાઈ એ ગોબરાઈ
ગોબરે ખીજામાં પડ્યા હોય તો હાથ ના નાખવાનો.
લાઈન યાર આ પડ્યા કરોડો એમ તો યાર અમે કરોડો જ નહીં પણ એમ બરાબર છે. લાવડો 30,000 आगे वाली गली में से पिछली वाली गली में से 30,000 લાવ.
હવે આલુ ના આલુ? આ શું બગડ્યું છે?
મોટર તારા બા બગડી પડે એટલે યાર ભૂજામ તું ખાલી એને કઈ બોજું બોજું યાર આપણી જડઈ દેખાય એમ બોલે.
આલુ શું
હા
ગોબરી, તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો? અહીંયા આબુ છે, હેડો બોર જોવા.
હારો હતી યાર મિત્ર પણ એટલે કંપલ કાઢની યાર તું કાઢ
હાલો હાલજો.
એ મીરા કાકા
કાઢ મને યાર તું યાર. અરે તમારે આવું તમે ઘરમાં જોડો
નહીં આબુ તમારે
હાલો એ
એટલે હટકી આ રખડવા જાજી તું તાર રખડવા જાજી પેલા અહીંયા હારી
ઘરમાં ઘરમાં ઊંઘજી. એ હન્યો રખડાવે છે છોકરો.
તમે ના ઓળખો એમ. અમારા પોપટે તમારી બોર બતાવો એમ તો વળી આવજો નો કરો બોર યાર તમે યાર ત્યાંની મગજની પથારી ફેરવતા હતા.
હે કોલમ તો હળી ગઈ છે. આ પાઇપ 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 હોય જાય.
એ તારી વાત છે જે છે એ છે એમ. એટલે હવે લાવો પૈસા પતી ગયું ને આપણે. અને એમાં તો પાછું છે ને તમારે પૈસા વ્યવહારી હાલવા પડશે એમ 30,000 લાવો.
હાલો છું ઉભા રહો, જોવા જવો.
એટલે આ તમે ફોડું બતાવો મારે તમને. આ ફોડું પડ્યું આ કોને બાકી આવી બે લાવવાની 3 ની 4 4 કોલમ ના થાય 15,000 અને બોર ના થાય 80,000 અને બાકી પંપ નવો નખાવાના થાય. આ રહ્યું જુઓ ફોડું. આ આ ચો વળી ઓઇલ વાળું થાય છે. આ રહ્યું જુઓ ફોડું.
25,000 તમે લાવો, 10,000 હું આલું, હું 2,000 આલું.
બધા કંથી 30 30 લીધા છે. કાળિયા કંથી, મેટિયા કંથી, પીટુ કંથી, બધા કંથી લીધા છે. તમારા
તમે 40,000 લાવો, અમે બધા 2-2 હજાર લાવો ને તો બધી નવી લાવો.
આ આલો છે પછી આ રંગુ લાવો લાવો કાઢો લો.
હાલું છું પણ છે મને એલર્જી છે, ખબર છે ને તમને?
મારે કેમ નહીં અને મારે પેલા શરતી વાળા નથી બોલાવવા જવું પડશે એમ. ને કેમ તો ફોન નંબર નહીં.
વારો પૈસા
30,000 પોપટાઈ વાળી શોખ છે યાર ને તમને મગજની પથારી ફેરવી છે યાર. તું એ ચારના ગણે છે એક તો વળી યાર.
લ્યો 2,000 પૂરા.
29,000 જ 500 લાવડો ભાઈ એમ પ્રેમથી આવી જતા હોય તો.
ડોશી ઘેર મારશે. હાલો કરે ગોબરી
એટલે જો હવે તમે પૈસા આલ્યા, બધા કુટુંબ પૈસા આલ્યા અને હવે આપણે બોર આલ્યો રંગી સંગી હમો કરાવ અને સુખ શાંતિ આપણે હવે શેતારો પાવ એ વાતની આપણે ખમાન નીલાલેર થઈ જાય. અને આપણે છે ને આ હમું કરવાનું છે.
નહીં ગોબરી, આપણે આજુ
અને હવે અફળો, તમારે આ ખર્ચો તમારે આ નખાઈ રહ્યા ને, એટલે તમારે આ ખર્ચો નખાવવું પડશે. અને આ ભેગા ને ભેગા હવે પૈસા આલે, તમે બધા હશે તારા છે ને, આ બોર ની બધું નખવરાવે અને આર્યન પીપીએફ એ નખવરાવે, થોડીક લેબડી ખબર.
અને આપણી ગાડી એ હમી કરાવો આપણી આ કઈ.
એમ કાકાની. અને પાછી છે ને, તમને હું શું ખબર પડે, આપણે છે ને આ બોર્યો ને ખાલી આપણે એકલે જ એમ છે એમ, બરાબર ને? કોક તો કોક બધાને કુટુંબ નો તો કોઈ જાણતું નહીં. ચારે પૈસા ઉઘરાવીને ચારે લઈને ધોડી ઉડી.
આ ઓલે ખેંયાને.
અરે ચારે
કજી બગડે છે, ઉલે ઉભો જોજો.
એ તો ઊભો જ હોય, પણ એને તો બોર નો હોય. અને આપણે કેવું છે ખબર છે? હવે આપણે હવે સુખ શાંતિ આર્યો બોર
આ ગોબરા તમારે ડોશી આવી.
તો યાર જા નહીં ઓભળો પોપટાઈ, આપણે હવે આ બોર બગડ્યો એટલે પાહે રહીને હમો કરાવે અને રંગે સંગે બોર થઈ જાય.
આ ઉભા રહો ગોબરે. આ કોલમ ચીવી તમારે ડોશીજી.
એટલે હવે અફળો પોપટાઈ, આ હવે આપણે આર્યો હમો કરાવે અને બોર સુખ શાંતિ હમો થઈ જાય. અને આપણે કુટુંબના ભૈયા હવે સુખ શાંતિ પોણી પીવાનું, છેતર પાવાની, એ વાતની આપણે તમારે અમારે કમાલ લીલા લેર થઈ જાય છે સુધી. હડો.
બોલો રાધે કૃષ્ણ આસેડાની બોલો રામાપીરની હડો.
જય. બોલો જય હો.